Jay Shri Radhe Radhe Krishna. અને ભાઈ ચાલો આજે જોઈએ કે બ્લોગમાં શું એમ કે નવું થાય એમ કે, તો ચાલો એમ કે રેખાબેનના ઘરે જઈએ કે શું હાલે હે નવીન મ્યા. ચાલો ભાઈ, અમારે આજે પોરબંદર ખરીદી કરવા જવાની છે કપડાની. આવું ને ગૌતમ નથી આવું ને તો વધારે સારું, મારે ખોટું ખોટું ભેગા લઈ ન જવા માણસોને. તારે આવું છે સુશી?
ના ના, અમારે
એ કોઈને નથી આવું, કારણ કે એ બધા અહીંયા જ રહેવાના હે. પૂજાને આવું?
હા,
પૂજા એક પૂજા બેન અમારે ખરીદી કરવા આવવાના.
ઈ કે એક જોડી લઈ દ્યો તો એમ.
એક જોડી લે, એક જોડી તો મારી આગળ એક જોડીના પૈસા હોય તો હું લઈ દઉં ને. અંજુ તારે આવું મહાણમાં?
મહાણમાં નથી આવું, બીજે ક્યાંક.
તો આવીએ કા. મંજુમાં હોઈ ગયા, હાડી ભરી ભરીને થાકી ગયા. રેખાબેન હું કે રેખાબેન રસોઈ બનાવી લીધી? શું બનાવવાનું છે રેખાબેન? રસોઈ બનાવવા ગયા, શું બનાવવાનું છે? કેનું શાક હે? હરગવાનું શાક છે અને કઢી. હરગવાનું શાક ને કઢી તો એક જ કહેવાય ને,
ના ના, તું બોલ, તું બોલે તો ન કી થાતું.
એક જ કહેવાય રેખાબેન. હરગવાનું શાક ને કઢી તો હરગ હોય કઢીમાં નાખી દેવાનું એટલે હરગવાનું થઈ ગયું શાક. મંજુમાં આ તો કે હરગવાનું શાક કરું ને કઢી કરી, એટલે માણાને એમ થાય ને કે જાજુ બધું રાયતું. રેખાબેન એમ થાય ખબર જાજુ બધું રાયતું. તો ચાલો
તપેલી એકમાં મેગી કરી હતી, કોઈ ઉટકી નહીં.
આજે રેખાબેન બનાવશે સરસ મજાનું ભીંડાનું શાક. આ અમારે અહીંયા જાય રસોઈની તડા માર તૈયારી છે કા રેખાબેન?
ભાઈ ભાઈ
હાલો ભાઈ, રેખાબેન છે એ ભીંડાનું શાક બનાવે છે. મારા આજે હું મારા હાથની રોટલી રેખાબેનને ખવડાવીશ,
અહીંયા વિડીયો ન લેતો.
એટલે મારો તો ચાલો ભાઈ, આજે હું રેખાબેન હાટું સ્પેશિયલી રોટલી બનાવું છું અને રેખાબેનને ખાવાની છે.
ના.
હાલો ભાઈ, આ લોટ બોટ ને એવા તો એવું એવું અમે લોટ બોટ ને એવું અમે મહરે નહીં, કારણ કે એના માટે અમે સ્પેશિયલ માણસો રાખ્યા છે. અમે થોડુંક આ બાજુ તો કઈ હવે બેન ને હરી બેક સાઈડ નો કેમેરો ચાલુ કરાવ્યો છે અને આને લોટ કહેવાય તમને બધાને ખબર જ હોય. હાલો, ગોળ રોટલી થાય કે ગમે. રેખાબેન તમારે ખાવાની છે હો,
આજે બનાવી તો ખાઈ નહીં ખાવ.
ન ખાવ તો હમ છે તમને મારા.
લ્યો લ્યો.
આ ચોટે હે કા?
લોટવારી કરો.
આ જો ભાઈ રોટલી અમારું અમે એનમોર એક હું બનાવ્યું તું
આ રોટલો.
રોટલો.
મમ્મી જવું હોય તો રોટલી.
યો માં.
એક પણ ફરકી નથી થતી
લોટ ઢીલો હે એટલે કલ્પેશ
રોટલી. એકવાર ટ્રાય ભાઈ, ઉભા રહેજો આ તો ભાઈ, એટલે મારી મિસ્ટેક નથી, આ લોટ જેને બાંધ્યો છે ને એની ભૂલ છે. આ પૂજાબેન આ લોટ બાંધ્યો હતો એટલે એની ભૂલ છે આ.
પૂજા બેને બનાવ્યો. પેલા લોટ ઢગલો કરીને પછી હરખો મહેરી નાખો.
આમાં
હા, હવે મહરી નાખો અસલનો. હા બસ એમ.
તમને શીખડાવે સ્પેલિંગ આમ
એક્સપર્ટ એડવાઇસ લીધી છે અમે આ લોટની, અને આ જે રોટલી
હા બસ હવે કડક થઈ ગયા તો હવે કરી નાખો.
હા હજી થોડોક છે.
હા એ તો હાલે પછી કઈ ન પાણા દેવો.
આજે રેખાબેન ખાવા એક રોટલીમાં ધરાઈ જવાના છે.
મને તાર રોટલા નથી ખાવા.
હા બસ આમ મમ્મી ધોકાવ.
પછી આપણે હાથમાં લેવાનું વૈણું અને જેમ બને એમ ધીરે ધીરે રોટલી ફેરવતા જાજો.
બસ હવે આમ લોટ પાટલીમાં લોટમાં કરો.
આમાં
એ પાટલીમાં લોટ કેટલો બધો જોઈએ. બસ એમ કરતા જાવ એટલે નહીં ચોટે લોટ રોટલી. હા બસ.
થઈ ગયું.
હા
વેવણું ક્યાંય મૂકી દેતો.
વૈણું ગોતો.
દાંત કાઢી.
હે
ચા એક પડવારી બને તો સારું.
એક બાજુથી ચાર કરવાની.
જો ભાઈ મારે લગ્ન નથી કરવાના એટલે હું આ રોટલીની પ્રેક્ટિસ કરું છું. એ રેખાબેન જેવા મારે કેવું ન પડે.
ચૂલાય ઠરી ગયો.
એ ચૂલો ઠરી ગયો તો હરગી જાય, અમારે હરગી તો અહીં ગાય ગાય થાય. રેખાબેન હરગી તો અમારે ગાય ગાય છે.
સુહાની હરગાય તો સુલો નગર નો સડે.
ના ના એ તો રોટલી નહીં સળગી રેખા,
તાવડી ઠરી ગઈ હોય.
સડી જાય હવે, સડી જાય, તને ખબર.
સળી જાય.
બગડીને
ના ના હજી વાંધો નહીં આવે. એક ભાગ ઓલો કરી દો
લોટ અહીંયા તૂટી ગઈ.
વેલ્ડિંગ કરી નાખશે.
તો હમણાં જોવાના સાંધો.
બસ હવે લોટ તો જો સોપડો ઈ કલ્પેશભાઈ.
પાટલી જેવી કરી નાખો તમ તારે.
બસ તાવડી જ નહીં હમાય.
હા ઓ તાવડી માપ.
સારું કીધું.
તું વણવા જ મીંડો આવતી.
કલ્પેશભાઈ, બાજુ બાજુમાં તપેલી પડી, ગોળ પાડી દો, નાની થઈ જાય ગોળ.
બે રોટલી કરે નાની આની.
ના ના ના
ઈ તો કઉ છું પણ ના પાડે છે કે સડી જાહે લે કે. કલ્પેશભાઈ કે સડી જાય.
જો ભાઈ મેં રોટલી બનાવી લીધી.
એમ નો હોય, ઊંધી હોય, ઊંધી હોય.
હાલો
દેખાડ હવે.
ભાઈ આ બેતાઓ, અમે આ એટલી મહેનત કરી આમાં તાવડે રોટલીમાં.
હશે.
આમ સાણું નાખું નાખું
કોથળી નાખો પછી મેં કો દીવા. જો કલ્પેશભાઈ રોટલી બનાવી.
હાલો હરકે, ચાલો તમે
હરગી ગયું, હરગી ગયું, સારું હરગી ગયું.
નથી.
ચાને બાકસની દિવાળી નાખી.
હાલો, એ એવું લાગ્યું.
શું કરતો પેલા સાણું નાખ, ઓલો નાખો કાગળિયો નાખો પેલા,
એટલે સારું નાખવાનું હોય યાર. તો તો
પછી દીવાહરી મૂકો એટલે ભડકો થાય.
તો કાલે ત્રીસ ત્રીસ દિવાળી મેં
એમ તો આવડે કલ્પેશભાઈ. જો હરગી ગયું કલ્પેશભાઈ, હરગી ગયું,
પણ હું છે રેડી
એ રોટલી તો ફેરવો.
પૂરી જાય હવે.
એ રહ્યો તાવી તો બાજુ.
જો ભાઈ, જ્યારથી સરકારે કેરોસીન બંધ કર્યું છે ને ત્યારથી અમારા ગામડાની બાયો બહુ જ ચાલાક છે.
કલ્પેશભાઈ રોટલી છે.
તો જે આ ગોપાલના પડીકા આવે ને એમાંથી અમારી બાયો ચૂલા હરગાવી છે. દેશી ઉપાય, દેશી જુગાડ હે.
જેમ કે તમે હરગાવ્યો.
તો મેં તમારે આગળથી નથી શીખતો. હાલો ભાઈ, આ રોટલી છે એ સરસ મજાની, ધીરે ધીરે ફેરવી નાખું ને.
હા,
હા, એ ભરી ગઈ. સાઈ નથી ભરી.
વાવ, મારા જે રૂપાળી રૂપાળી રોટલી છે.
લોટ જ ચોપડો પણ બેતક નો. મમ્મી આમ જતા રોટલી કેવી ખાવાની કલ્પેશભાઈ બતાવે.
ભાઈને દેખાડો, તમે નહીં ખાવ તો કોણ ખાવે?
હવે ગોતિયો દિવાળી બગાડે છે, હવે એનું શું કરવાનું?
આમાં હે જ નહીં.
હે મુન્નાભાઈ ને કા મુન્નાભાઈ ને દે છો
ફેરવો રોટલી.
પાછી એટલી આરમાં.
હા,
પાછી એટલી વાર હતી
હા, ક્યાં જી સાઈડી
આ બાકસ તો ઓલી બાજુ નાખો
તાવડી હાવ નમી ગઈ છે.
અને હાથી ના લખાવો હરખી.
શીખડા વાળા કેટલા બધા છે.
અમારે જો આ એક બે ત્રણ એ કોઈને કાંઈ રોટલા બોટલા કઈ આવડતું નથી.
રોટલી આવડે હો અમને. હા, એ
લે, આ રોટલી કરો.
મેં જ શીખવાડ્યું હતું રોટલી કરતા બધાને. આ બધાને શીખવાડવામાં જ્ઞાન દેતા દેતા મારું જ્ઞાન ઓછું થઈ ગયું અને આ બધાને વધી ગયું.
વધી ગયું એટલે જ કહું.
મને આવડે હો રોટલી. હા,
કાલે ગ્લાસ પડ્યો, છાપી નાખાય.
ફેરું હવે
અમે નાના હતા ને ત્યારે તો હો કરતા હે ને.
એ બરી ગઈ.
મારી નથી ગઈ, થોડું બહુ પેલું થઈ ગયું.
આ તો લોટ શેકલો ને એના
હા,
તમારે કેવું જોઈએ ને કે લોટ ઓછો સોપડવો જોઈએ. સાચી વાત.
કીધું તું તમે નાખવા જ મળ્યા, નાખવા જ મળ્યા, તો વિડીયો બન્યો જ ન.
એ તક નાખવું
પૂજાને મારે મારવી પડે, પૂજા એટલી મહેનત કરાવી. થઈ ગઈ રોટલી?
હા,
વાવ, સો બ્યુટીફુલ.
થઈ ગઈ કે હજી બાકી છે?
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ.
થઈ ગઈ.
ઉતારી લ્યો.
ચાલો ભાઈ, અમારા રેખાબેન હાટુ મેં સ્પેશિયલ રોટલી બનાવી છે મારા હાથની.
બસ હવે ઉતારી લ્યો ભલે થાય.
થઈ ગઈ ને?
હમ.
આ કોરું કાચી નથી
ના.
એવું લાગે.
નથી.
નથી કાચી, હવે સડી ગઈ.
ચાલો ભાઈ, મારા હાથની સરસ મજાની રોટલી ખાવી હોય તો, અને જો કે રેખાબેન તો ખાવાના છે, રેખાબેન તો મારી રોટલીના દીવાના છે. એ મારા મારા હાથની રોટલી ખાઈને જ્યાં સુધી તો એને આમ રાતના નીંદર ન આવે. કા રેખાબેન? જો કઈ બોલતાય નથી, એને અટાણથી નીંદર આવી ગઈ હોય, આ રોટલી ખાધી હોય ને એટલે
ના, નીંદર આવી ગઈ.
કે રોટલી ખાધી હશે. હાલો ભાઈ, હવે થાળી લઈ આપણે રેખાબેન ને રોટલી તો ખવડાવવી પડે ને, મારા હાથની રોટલી છે. આની થાળી અમારા લઈ આવ્યા છે. આમ અમારે રેખાબેન રોટલી જોહે કે થાળી જોહે? ચાલો ભાઈ, કાપી નાખ્યું આમ કે. ચાલો ભાઈ, આ સરસ મજાની રોટલી છે ને રેખાબેન, રેખાબેન જોવો, તમે જોહો તો તમારું દિલ ખુશ થઈ જાય. આ રોટલી છે કે પરોઠો છે?
પરોઠું કર્યું તે.
આ મસાલાવાળા પરાઠા છે, આમાં ચટણી ને એવું કઈ તમારે નાખવું ન પડે, આમાં બધું અમારે મિક્સ મસાલા છે. જોવો આમાં. રેખાબેન ખાઈ લ્યો, એમ ન થાય. અરે એમ ન થાય.
હું તો કોતો છે ની
કાજુ નહીં હતું ઈ.
નાખી દીધું.
આમ તો સારી છે, તમે ટ્રાય કરો, ખોટું નહીં ચાખો છે, ખોટું નથી કહેતો. રેખાબેન ગાયરું કાઢતા છે, કાચી રોટલી.
હા.
હાલો ભાઈ, રેખાબેને ખાઈ લીધી રોટલી. આપ
ચડી ગયો, લઈ લે હવે હાલ.
મંજુમાં જો અમે આ રોટલી બનાવી છે, આમાં હું અમારે ચટણી મીઠું નાખવું ન પડે, એમને મસાલાવાળી દેખાય. આ મસાલાવાળી હે આ. અંજુ દીદી આપ રોટલી ખાના પસંદ કરેંગે? અંજુ તો બિચારી અમારી રોટલી જોઈને, અમારે અંજુને હે ને મારી રોટલી જોઈને એને ખાતા જીવ ન હાલે. આપણે હારી વસ્તુ હાલે, કોઈ વસ્તુ આપણે હારી હોય કપડાં બપડા તો આપણે ઘડીકમાં પહેરતા જીવ ન હાલે ને, એમ અંજુને ખાતા જીવ ન હાલે. ચાલો ભાઈ, હું રોટલી ખાઈ લઉં ને પછી આપણે મળીએ. રેખાબેનના હાથનું ભીંડાનું શાક અને મારા હાથની રોટલી ને એ ટકલા. હા
તમારા હાથની રોટલી
ચાલો ભાઈ, મારા હાથની રોટલી તો આ લોકોને કઈ ખાવાને લાયક છે નહીં, તો આપણે ગાય માતાને દઈ આવી, કારણ કે એના સિવાય અમારું કોઈ રોટલી ખાય નહીં. ચાલો ભાઈ, આપણી ગમે એવી રોટલી હોય, કોઈ ન ખાય તો કાંઈ નહીં, પણ ગાય માતા તો ખાઈ જ જાહે. ચાલો ભાઈ, ગાય માતાને રોટલી અમે ખવડાવી લીધી.